નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. ડીસા શહેરમાં ફટાકડા બ્લાસ્ટ કેસમાં આરોપી પિતા પુત્રને મળેલા રીમાન્ડ બાદ આજે પોલીસે મહત્વપૂર્ણ પગલું ભર્યું. પોલીસે બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું, જ્યાં ઘટનાની વિ- જીવંત રીતે ફરી એકવાર વિસ્તૃતિ કરવામાં આવી. પોલીસના જણાવ્યા મુજબ, આ પ્રક્રિયા તપાસનો એક અતિ મહત્વનો ભાગ છે. આરોપીઓએ ઘટના દિવસે કયા કયા હલનચલન કર્યા હતા, શો રૂટ અપનાવ્યો હતો અને ફટાકડાનો સ્ટોક ક્યાં અને કેમ રાખ્યું હતું, તે તમામ મુદ્દાઓ પર પ્રકાશ પાડવાનો પ્રયાસ રિકન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવ્યો. આ દરમિયાન ઘટના સ્થળે પોલીસની મોટી કાફલત સાથે મીડિયા અને નાગરિકોની ભીડ ઉમટી પડી હતી. તમામ લોકોના ચહેરા પર એક જ પ્રશ્ન, હકીકતમાં એવું થયું શા? ગજબની વાત એ રહી કે ગઈકાલે રિમાન્ડ દરમિયાન આરામથી ચાલતા જણાતા આરોપીઓ આજે લંગડાતા હાલતમાં જોવા મળ્યા, જેને પગલે લોકોમાં વિવિધ ચર્ચાઓને જમણ આપ્યું છે. કેવી રીતે થયો આ ફેરફાર? શું પોલીસ દ્વારા કઈ કડક કાર્યવાહી કરવામાં આવી કે પછી આરોપીઓ દયા મેળવવાનો ષડયંત્ર પૂરું પાડી રહ્યા છે? આ પ્રશ્નો હવે શહેરીજનોમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે. પોલીસ વિભાગે હજુ સુધી આ અંગે કોઈ ખાસ નિવેદન આપ્યું નથી, પણ તહેવારો પહેલા થયેલા આ દુર્ઘટનામાં આગામી દિવસોમાં તપાસ કયા વળાંક લઈ શકે છે એ જોતું રોમાંચક રહેશે. છેલ્લે એક પ્રશ્ન સૌના મનમાં, એ આઠ દિવસ પછી જ આરોપીઓએ કઈ રીતે બ્લાસ્ટની સચોટ વિગતો આપી? શું હવે ભવિષ્યમાં વધુ ખુલાસાઓ શક્ય છે?